પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ઝંઘાર ખાતે મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો. બાર યુગલો નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈને સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો. ભરૂચના ઝંઘાર સ્થિત મિસ્બાહી મિશન ઝંઘાર બ્રાન્ચ દ્વારા મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં મુસ્લિમ સમાજના બાર યુવક યુવતીઓએ મુસ્લિમ સમાજના રીત રિવાજ મુજબ નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. મિસ્બાહી મિશનના સમગ્ર કામો ફખરે ગુજરાત હઝરત અલ્લામા યુનુસ મિસ્બાહી સાહેબની નિગરાની હેઠળ થાય છે. કાર્યક્રમનો પ્રારંભ કુરાન મજીદની તિલાવતથી થયો હતો. ત્યારબાદ નાતખ્વાં દ્વારા સુંદર નાત શરીફ રજૂ કરી હાજર જનોના હૈયા ડોલાવ્યા હતા. હઝરત મૌલાના સાદિક સાબરી દહેગામી તેઓએ બયાન દ્વારા સમાજના લગ્નમાં ખોટા ખર્ચાઓથી દૂર રહી સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેવા વિશેષ અનુરોધ કર્યો હતો. આજના મોંઘવારીના યુગમાં સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લઈ ખોટા ખર્ચાઓને ત્યજી તે નાણાંની બચત થાય એ નાણાં પોતાના બાળકોને સુશિક્ષિત બનાવવા ઉપયોગમાં લેવા વિશેષ અનુરોધ કરવામાં આવ્યો હતો. તેમજ નવયુગલોને નમાઝ તથા કુરાનની તિલાવતની તાકીદ કરી કુરાન મુતાબિક જિંદગી ગુજારવાનો અનુરોધ કર્યો હતો. ત્યારબાદ હઝરત સૈયદ અસગર અલી બાબા સાહેબ નિકાહને લગતી ખૂબ સુંદર માહિતી આપી હતી. સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેનાર દીકરા દીકરીઓને સાદાતે કિરામ તથા ઉલમાએ કિરામ દ્વારા તેઓનું લગ્ન જીવન સફળ અને સુખમય નીવડે એ માટે દુઆઓ આપવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે હઝરત સૈયદ અહેમદ બાવા ટંકારિયા તથા મિસ્બાહી મિશનના નિગરા હઝરત સૈયદ અશરફી મિસ્બાહી ભરૂચ અને તેમજ વિશેષ ઉલમા મહેમાન તરીકે હઝરત મુફ્તી મોહસિન મિસ્બાહી સાહેબ, સદર મુફ્તી ભરૂચ અને મિસ્બાહી મિશન સુરતના જિમ્મેદાર જનાબ તૌસીફભાઈ મકરદમ અને મુખ્ય અતિથિ તરીકે ભરૂચથી પધારેલા સમાજ સેવક જનાબ અબ્દુલ્લાભાઈ કામઠી હાજર રહ્યા હતા. સમૂહ લગ્નોત્સવ સમારોહ મિસ્બાહી મિશન ઝંઘાર બ્રાન્ચના સર્વ નવયુવાનો તથા સમસ્ત ઝંઘાર ગામ પરિવારે શરૂઆતથી અંત એટલે કે વિદાયગીરી સુધી હાજર રહી ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ હઝરત મૌલાના મુસા અશરફીની નિગરાની હેઠળ થયો હતો. ગામની હાઈસ્કૂલના શિક્ષક મિત્રો, ખાસ કરી ઝંઘાર હાઈસ્કૂલના પ્રિન્સિપાલ આદમ સાહેબ ભટ્ટ, તેમને પોતાના સરસ અનુભવથી આ કાર્યક્રમને ઘણી સુંદરતાની સાથે આગળ ધપાવી સંપન્ન કર્યો હતો. દુલ્હનોને જ્યારે તેઓના સ્વજનોએ વિદાય આપી ત્યારે ખૂબ જ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. Palej times, Bharuch.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. બિસ મિસબાહ મિશન ઝંઘાર અને ઝંઘારના ગામના ગ્રામજનો દ્વારા જે સમૂહ શાદીનું આયોજન કર્યું છે તે એક ખૂબ જ સુંદર અને સરાહનીય કાર્ય છે. આજના મોંઘવારીના યુગમાં ખોટા ખર્ચાઓને છોડીને મુસ્લિમ સમાજના લોકોએ આવા પ્રસંગોમાં ભાગ લેવો જોઈએ. આજના મોંઘવારીના યુગમાં વિશ્વ મુસ્લિમ સમાજ દ્વારા લગ્ન પ્રસંગોમાં જે ખોટા ખર્ચા થાય છે તે બધા તે બંધ કરીને નાણાં પોતાના બાળકોને શિક્ષણ પાછળ ખર્ચા કરી પોતાના બાળકોને સુશિક્ષિત બનાવવા અપીલ કરું છું. જઝાકલ્લાહ.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। प्यारे नाज़रीन, अल्हम्दुलिल्लाह अभी हम भरूच ज़िले के झंगार गांव में मौजूद है और आज तारीख चार एक दो हज़ार छब्बीस को यहाँ पर मिसबाही मिशन झंगार ब्रांच की जानिब से छठा इज्तिमाई निकाह मुनाकिद हुआ। अल्हम्दुलिल्लाह इस निकाह में तकरीबन बारह जोड़ों ने हिस्सा लिया और ये पूरा जो प्रोग्राम है अल्हम्दुलिल्लाह हज़रत हाफिज़ कबीर रहमतुल्लाहि ताला अलैह की निगाह करम से और हुज़ूर शेखुल इस्लाम की नज़र इनायत से और मिसबाही मिशन के बानी हज़रत अल्लामा यूनुस मिसबाही साहब की निगरानी में झंगार गांव के नौजुवान और झंगार गांव के लोग और उसके अलावा देश और विदेश में रहते तमाम लोगों की सखावत से ये प्रोग्राम अल्हम्दुलिल्लाह मुनक़िद हुआ है। बड़ा ही कामयाब रहा अल्हम्दुलिल्लाह और सुन्नत रसूल को सुन्नत के मुताबिक अदा किया गया। तो अल्हम्दुलिल्लाह मैं यहाँ से आपको एक पैगाम देना चाहता हूँ कि हदीस की रोशनी में कहा गया है कि हमें अपने निकाहों को सादगी से अदा करना चाहिए। तो आज जो हमारी कौम में निकाह के मामले में लेकर जो कुरिवाज है और ज़्यादा फजूल खर्ची है, उससे हमें बचना चाहिए और गांव-गांव में और हर जगह पर इस तरीके के निकाह निकाह मुनक़िद होने चाहिए। और अगर हम घर पर भी शादी करते हैं तो शादी को बिल्कुल सादगी से करें, इस तरीके से होना चाहिए। यही हमारा इस्लाम हमें पैगाम देता है। और मैं दुआ करता हूँ तमाम झंगार गांव वालों के लिए और तमाम लोगों के लिए, दुल्हा दुल्हन के लिए और मिसबाही मिशन के लिए कि अल्लाह तबारक व तआला तमाम को तरक्की अता फरमाए और जिन लोगों ने जो भी सखावत की है और जो भी काम किया है अल्लाह तबारक व तआला अपनी बारगाह में कबूल फरमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
અસલામુ અલૈકુમ. આજ રોજ તારીખ ચાર એક બે હજાર છવ્વીસ અને રવિવારના રોજ મિસબાહી મિશન વેલફેર ઝંઘાર બ્રાન્ચ દ્વારા આજે જશ્ને સમૂહ શાદીનું એક આયોજન કરેલું, જેમાં બાર જેટલા દીકરા અને દીકરીઓની અહીંયા એક જ મંડપ નીચે નિકાહખાની થઈ અને બાર પવિત્ર જોડા બંધનથી બંધાયા. અલ્હમ્દુલિલ્લાહ, આ નિમિત્તે ઝંઘાર ગામના જે વ્યવસ્થા ઊભી થઈ એ કાબિલે તારીફ હતી. ઝંઘાર ગામના આગેવાનો, નવયુવાનો, વડીલો, અહીંયા વોલેન્ટિયર મિત્રો અને જે મિસબાહી મિશન વેલફેર ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ જે અહીંયા આયોજન કર્યું એટલું સુંદર આયોજન હતું કે ડિસિપ્લિન મેન્ટેન કર્યું. બાર જેટલા દીકરા દીકરીઓને સારી રીતે અહીંયા નિકાહની રસમ પૂરી થઈ. આમાં લગભગ મેં જોયું કે એક લાખથી સવા લાખ રૂપિયા જેટલી રકમની તે એક એક જોડાને આ લોકો ખાલી સામાન પ્રોવાઈડ લગભગ એકથી સવા લાખની જ આસપાસ એક જોડાને. તો તમે ગણો કે બાર જેટલા દીકરા દીકરીઓને આજે જે જવાબદારી મા બાપની હોય, આજે એક દીકરા દીકરીને શાદી કરવી હોય તો આપણે મિનિમમ બેથી ત્રણ લાખ રૂપિયા જોઈએ, પરંતુ આ ચોવીસ દીકરા દીકરીઓની જવાબદારી જે આજુબાજુના ગામડાઓના જિલ્લાના એ તમામ જવાબદારી આજે ઝંઘાર ગામના સખીદાતાઓ, ઝંઘાર ગામના નવયુવાનો, વડીલો અને મિસ્બાહી મિશન વેલફેર ઝંઘાર બ્રાન્ચ દ્વારા જે ઉપાડવામાં આવેલું છે એ સરાહનીય કાર્ય છે. હું સમાજને આ સરે એક સમાજને એક નવો ચીલો બતાવ્યો ઝંઘાર ગામે કે ભાઈ આવા સમૂહ શાદીઓથી જે ખોટા કુરિવાજો છે એ બંધ થાય અને આજે ઇસ્લામિક તરીકાથી જે આજે અહીંયા નિકાહની રસમ થઈ, ઘણી ખુશી થઈ. આ સરે ઝંઘાર ગામના તમામ આગેવાનો, વડીલો, વિદેશમાં આવતા સખીદાતાઓએ અને જે વોલન્ટિયર મિત્રો મિત્રોએ અને મિસ્બાહી મિશન ઝંઘારે જે મદદ કરી એ બદલ હું સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો વતી ઝંઘાર ગામના લોકોનો શુક્રિયા અદા કરું અને બંને તમામ બારે બાર જોડાઓને, બાર દીકરા અને બાર દીકરીઓને અમે અલ્લાહ તાલા એમનું જોડું કામયાબ કરે એવી દુઆ પાઠવે. અસ્સલામુ અલૈકુમ.